હિંમતનગરના એક પરિવારે પોતાના સંતાન માટે બનાવ્યું છે અનોખું કાર્ડ.
સામાન્ય રીતે લગ્ન પ્રસંગોમાં લોકો આમંત્રણ કાર્ડ બનાવવા માટે સારામાં સારા રૂપિયા ખર્ચતા હોય છે. જોકે લગ્ન બાદ ગમે એટલું મોંઘું કાર્ડ હોય તે રદ્દી જ બની જાય છે. જોકે હિંમતનગરના એક પરિવારે પોતાના સંતાન માટે બનાવ્યું છે અનોખું કાર્ડ. ઘરના તમામ સભ્યો સહિત કુટુંબીજનોને ચકલીના માળા બનાવતા જોઈને તમને લાગશે કે વિશ્વ ચકલી દિનની ઉજવણી એડવાન્સમાં તૈયારી થઈ રહી છે, પણ ના, અહીં તમે ખોટા છો. આ પરિવાર તૈયારી કરી રહ્યો છે પોતાના સંતાનના લગ્નની આમંત્રણ પત્રિકા. જી હા, ચકલીના માળા રૂપે આમંત્રણ પત્રિકા. લગ્ન પ્રસંગોમાં ઘણા પરિવારો આમંત્રણ પત્રિકાઓ માટે પત્રિકા પાછળ ચારસો રૂપિયા ખર્ચ કરી નાખતા હોય છે. જો કે લગ્નના બીજા દિવસ બાદ જ તે પત્રિકાઓ પસ્તી બની રસ્તે રઝળતી જોવા મળે છે. ત્યારે આ હિંમતનગરના પરિવારે તૈયાર કરેલી આ પત્રિકા લગ્ન પછી પણ અબોલ જીવનું આશ્રય સ્થાન તો બનશે, પણ આમાં સૌથી મોટી વાત તો એ છે કે નવદંપતિ સાથે પક્ષીઓનું પણ ઘર વસશે. ચકલીઓની સંખ્યા દિવસે ને દિવસે ઘટતી જાય છે, ત્યારે આ પરિવારે અપનાવેલું પગલું આવકાર્ય છે. અહીં લગ્નમાં નવ દંપતીને વડીલોના આશીર્વાદ તો મળશે જ, પણ સાથે સાથે અબોલ પક્ષીઓના અમુક આશીર્વાદ પણ તેમને અચૂક મળશે જ.
આપણે આમ નોર્મલી મેરેજ સિઝનમાં જોતા હોઈએ તો પત્રિકાઓના માર્કેટમાં બહુ ભીડ હોય. લોકો પચાસ રૂપિયાની, સાઠ રૂપિયાની, દોઢસો રૂપિયાની પત્રિકાઓ છપાવતા હોય, પણ એ પત્રિકાઓ મેરેજ પતી જાય પછી એમને એમ પડી રહેતી હોય છે અથવા તો પસ્તીમાં જતી હોય. એની જગ્યાએ જ્યારે પપ્પા જીવદયા પ્રેમી છે અને પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી, ગ્રીન ગ્લોબલ બ્રિગેડ એ બધી એક્ટિવિટીઝમાં જોડાયેલા છે, હું બી જોડે હોય છું, તો એ વખતે પપ્પાએ પ્રપોઝલ મૂક્યું કે આપણે ચકલીનો માળો બનાવીએ અને જોડે કવર તરીકે કાપડની થેલી આપીએ. આપણે જ્યારે બી દૂધ કે શાક કે એવું કંઈ લેવા જતા હોય તો લોકો પ્લાસ્ટિકની થેલીઓનો વપરાશ કરતા હોય, એ બંધ થાય અને સ્વચ્છ ભારત અભિયાનમાં બી થોડો સહભાગ મળે. એ રીતે પછી કવર તરીકે કાપડની થેલી અને ચકલીના માળાનું આયોજન પપ્પાએ કર્યું અને મને પૂછ્યું તો મેં બી એપ્રુવ કરી દીધું, કેમ કે મેરેજ થાય તો મારું ઘર વસવાનું, તો જોડે બીજા અબોલ પક્ષીઓનું બી ઘર વસે. એ કોન્સેપ્ટથી મને કોન્સેપ્ટ ગમી ગયો અને મેં પ્રપોઝલ એક્સેપ્ટ રાખ્યું. એના લીધે લોકોના ઘેર મેરેજ પછી બી આ વસ્તુ સંભાળના તરીકે રહેશે અને મને બી યાદ કરશે કે ભાઈ મેરેજ હતું ને કંઈક સારી વસ્તુ આપી હતી એમ.
આ પત્રિકા છપાવવાનો આશય પહેલો તો વડીલોના આપણા કુટુંબના સંસ્કાર પણ અમારા એ પ્રકારના છે. હાથરોલ ખાતે અમારે આખું ફેમિલી જે છે ને એના દ્વારા ચબૂતરાનું આખું સંચાલન થાય છે, એટલે થોડા સંસ્કાર બી હતા. વત્તા અહીંયા સાબરકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી એની સાથે લગભગ પાંચેક વર્ષથી જોડાયેલો છું અને એના દ્વારા દર વર્ષે આ પાણીના કુંડા, ચકલીના માળા અને કૂતરાની ચાટનું વિતરણ થાય છે. વત્તા ગુજરાત લેવલે આખું ગ્રીન ગ્લોબલ બ્રિગેડ આખું ગ્રુપ છે વોલેન્ટિયર્સ પર્યાવરણ મિત્રોનું, એના દ્વારા પણ વૃક્ષો બચાવવાનું, વૃક્ષોનું સંવર્ધન, વાવવાનું ને એ બધું કામ દર વર્ષે અમે કરીએ છીએ સાથે મળીને બધા. અને ત્યાં મિત્રમાં એક રાજકોટમાં આ પ્રકારની કંકુતરી છપાઈ હતી પહેલાં, એટલે મને પણ એવો વિચાર આવ્યો કે ભાઈ આપણે પણ આવું કંઈક કરીએ, કારણ કે પૈસા ખર્ચવાના છે તો વેસ્ટ ન થાય ને લક્ષ્મી મહાલક્ષ્મી બને એમ, એવો એક શુભ આશય. અને થોડીક જાગૃતિ પણ એ બાબતે લોકોમાં આવે સ્વચ્છતાની. અને આ ચકલીના માળાનું આયોજન એ રીતે કર્યું કે ભાઈ એમને આશ્રય બી મળે, અને એ હેતુથી આ આયોજન મેં વિચાર્યું હતું. અને સરસ એનો રિસ્પોન્સ પણ સારો છે, બધાના જે જેને પત્રિકા મળે છે બધાના પ્રતિભાવ પણ સારા છે કે ખરેખર સારું કર્યું છે એમ.
આમ તો મારો દીકરો સુનિલભાઈ હાઈસ્કૂલમાં આચાર્ય છે અને એને આ પર્યાવરણ બચાવો, જીવદયામાં આ બધી પંખી પક્ષી બચાવો, આ બધી પ્રવૃત્તિમાં છેલ્લા ચાર પાંચ વર્ષથી એ કામ કરી રહ્યો છે. અને એ કામ કરી રહ્યો છે એની પાછળનું કારણ છે અમારા કુટુંબના સંસ્કાર. અમારા કુટુંબમાં લગભગ આ પ્રકારના વિચારો અમારા વડીલો જે ધરાવતા અને એનો પરિણામ અમે અમારા સુનિલમાં જોઈ રહ્યા છીએ. લગ્નનો પ્રસંગ તો હતો, કંકુતરી છપાવવાની હતી. એ વખતે અમે બધા ભેગા મળી વિચાર કર્યો કે આપણે કંકુતરીનો આટલો જો ખર્ચ કરતા હોઈએ તો શા માટે આપણે કંકુતરી છેલ્લે વેસ્ટમાંથી બેસ્ટ બને અને કંઈક ઉપયોગી થાય, અને તમે જે પ્રવૃત્તિ કરી રહ્યા છો એ પ્રવૃત્તિના અનુસંધાનમાં પક્ષીનો માળો બને એવું કંઈક આપણે વિચારીએ તો. અને પછી તો આ વિચાર અમલમાં મૂક્યો અને પછી કંકુતરી ક્યાં છપાવી તો એ બધું એ તો જાણતા હતા કે પક્ષીનો મેળો માળો એ બનાવતા હતા ત્યાં મહેસાણા, એટલે ત્યાં આ બધું એમને આયોજન કર્યું. અને ખરેખર મને પણ એનો ગર્વ છે કે એક આ બે હજાર કે જે કંકુતરી છપાવી એ જે ખરેખર ફોકટ અવસર પૂરો થઈ જાય પછી તો એ કાગળ જ બની જાય, એ પસ્તી બની જાય. એના કરતાં આ કાયમ માટે એક સંભાળણું બની રહે, ચિરસ્મરણીય બની રહે અને એક વેસ્ટમાંથી બેસ્ટ થાય અને આપણો જે જીવદયાનો જે હેતુ છે એ પ્રવૃત્તિને કંઈક પ્રોત્સાહન મળે એ આશયથી અમે આ કંકોત્રી છપાવવાનો આવો પ્રોગ્રામ કર્યો એમ.
KTV news Gujarati સાથે હાર્દિક પટેલ, હિંમતનગર.